હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં GSET પરીક્ષા પેપર બે કોમર્સ યુનિટ નંબર બે અગત્યના ટોપિક ભંડોળ પ્રવાહ પત્રક વિશે ચર્ચા કરીશું, જેમાંથી દરેક પરીક્ષામાં એક એમસીક્યુ પૂછવામાં આવે છે. GSET પરીક્ષા જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આપ જોઈ શકો છો. કાર્યશીલ મૂડીના ફેરફારો દર્શાવવા માટે ભંડોળ પ્રવાહપત્રક તૈયાર કરવામાં આવે છે. ઘણી વખત પૂછવામાં આવે છે કે રોકડ પ્રવાહપત્રક અને ભંડોળ પ્રવાહપત્રકમાં તફાવત શું છે? તો મુખ્ય તફાવત એ છે કે રોકડ પ્રવાહપત્રકમાં માત્ર રોકડ અને રોકડને લગતા સમકક્ષ વ્યવહારો છે એ જ ધ્યાનમાં લેવામાં આવે છે, જ્યારે ભંડોળ પ્રવાહપત્રકમાં રોકડ સહિતના તમામ વ્યવહારો ધ્યાનમાં લેવામાં આવે છે, જેમાં મૂડી, મિલકત, દેવા અને કાર્યશીલ મૂડીમાં જે ફેરફાર થાય એ તમામ ધ્યાનમાં લેવામાં આવે છે રોકડ સહિત. કાર્યશીલ મૂડીનું પત્રક તૈયાર કરવામાં આવે છે, જેમાં ચાલુ મિલકત અને દેવામાં જે કંઈ ફેરફારો થતા હોય એ પણ ધ્યાનમાં લેવામાં આવે છે. સાથે વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું તૈયાર કરવામાં આવે છે અને રોકડ ખાતાને બદલે ભંડોળ પ્રવાહપત્રક દર્શાવવામાં આવે છે. તો આ પત્રકની અંદર શું હોય? તો ચાલુ મિલકતની અંદર વધારો થાય અને ચાલુ દેવા ઘટે તો પ્લસ, અને ચાલુ મિલકત ઘટે અને દેવામાં વધારો થાય તો બાદ કરવામાં આવે છે. સાથે જ અન્ય નાણાકીય વ્યવહારો જેમ કે ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર, લાંબા ગાળાની લોન, મિલકતની ખરીદી, મિલકતનું વેચાણ, આ બધા જ વ્યવહારો ધ્યાનમાં લઈને ચોખ્ખો નફો અથવા ખોટ શોધવામાં આવે છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.